SACH SATYA DARSHTI NEWS.
Akhil Bharatiya પત્ની અત્યાચાર વિરોધી સંઘ દ્વારા સ્ત્રી તરફી કાનૂનનો વિરોધ સાથે પત્ની પીડિત પુરુષોએ સત્તાવીસમી વર્ષગાંઠ નિમિત્તે ત્રેવીસ જૂને નાચ ગાન, ઢોલ નગારા સાથે આઝાદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
પત્ની અત્યાચાર વિરુદ્ધ સંઘ દ્વારા આજે જે રીતે આપ જોઈ રહ્યા છો કે ત્રેવીસ જૂનના પત્ની પીડિત પુરુષ આઝાદ દિવસ આજ છવ્વીસ વર્ષ પૂર્ણ થયા બાદ સત્તાવીસમા વર્ષે મંગલ પ્રવેશ કર્યો છે. એટલે તમામ પીડિત પુરુષો અહીંયા જેઓનો આઝાદીનો દિવસ મનાવે છે, તો આપણે જોઈએ અને સાંભળીએ કે એ લોકો કઈ રીતની કઈ રીતે દુઃખી છે, દુઃખી પીડિતો ભેગા થયા છે ને એ લોકોની માંગ કયા પ્રકારની છે. આપણે
હું રાવલ ગુણચંદ, હાલ કલોલ નિવાસી છું. કલોલ સેફ્રોન વિલા ચોવીસ નંબરમાં મારું પોતાનું મકાન છે. ત્યાંથી મને મારા પત્ની, બાળકો બધા થઈને ઘરની બહાર કાઢી મૂક્યો છે. છેલ્લા બે વર્ષથી હું ઘરની બહાર છું.
બાળકોથી પીડિત છું. છેલ્લા અગિયાર દિવસથી હું અનશન ઉપર બેઠેલો છું. આજ સુધી મેં અગિયાર દિવસથી પેટનો અન્નનો દાણો બી પેટમાં લીધેલો નથી. જ્યારે આ પહેલા જ્યારે મને પત્નીથી પીડિત પુરુષ સંઘની માહિતી મળી ત્યારે હું અહીંયા જોઈન થયો અને એમના દ્વારાથી ઘણી બધી મને કાનૂની સલાહ સૂચન મળે છે. અને આજે હું જે અનશન ઉપર બેઠેલો છું, જે મારો હક, મારો અધિકાર નહીં મળે ત્યાં સુધી હું જમવાનો નથી.
રડશો નહીં,
રોઈए मत, आपके साथ जो भी हुआ।
હા, રડશો નહીં,
અગિયાર દિવસથી જમ્યા નથી.
રડશો.
મારું નામ શર્મા નિલેશ કુમાર શિવદયાલ, એડવોકેટ અને નોટરી છું. મારી ઉપર પણ મારી પત્નીએ બે હજાર ત્રેવીસમાં ચારસો અઠ્ઠાણું ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ તથા સીઆરપીસીની એકસો પચીસ ભરણ પોષણનો કાયદો, આમ છૂટાછેડા ચાર કેસ કર્યા છે મારા ઉપર. અને મારી ઉપર મારું જ મકાન લઈ લીધું છે અને વીસ લાખ ભરણ પોષણ પેટે મારી માંગણી કરે. અમે પણ પુરુષ આયોગ બને જેમ મહિલા આયોગ છે એવી અમે સરકાર પાસે, વિપક્ષ પાસે, બધા જોડે માગણી કરી ને સંસદમાંથી, રાજ્યસભામાંથી, બંને બંને ગૃહોમાંથી અમે આ પુરુષ આયોગ બને એવી અમે માંગણી કરી. યુનિફોર્મ સિવિલ કોડ બને, બંને બંને.
પંચમહાલ ગોધરાથી આવું છું. મારા એકચ્યુઅલી મેરેજ તો થયા જ નતા. રજીસ્ટ્રેશન કોઈના સારું કરવા એના મધર, મારા જે વાઈફ જે કહે છે બની બન્યા હતા. એ છે કે મને આનો ન્યાય મળવો જોઈએ, એ સ્ત્રીને સજા થવી જોઈએ. ખોટી છે. કોર્ટે મને નિર્દોષ અમારી ફેમિલીને છોડ્યા છે, તો મેરેજ જ નથી થયા. હિન્દુ રીતિ રિવાજ મુજબ મેરેજ જ નથી થયા. પૈસા પડાવવાના આશ્રયથી, હેરાન કરવાના આશ્રયથી એટલા ખોટા કેસો કરવામાં આવે છે જેની કોઈ હદ નહીં.
પત્ની પીડિત પુરુષ આઝાદ દિવસ અમે મનાવીએ છીએ. ખરેખર તમામ દુખી પતિઓને ભેગા કર્યા છે. ગુજરાતમાંથી તમામ દુખી પતિઓ ભેગા થયા છે. હર્ષોલ્લાસ ખુશાલી મનાવીશું, કેક કાપીશું, આશ્ચર્યજનક કાર્યક્રમ આપીશું. ત્રણસો ને ચોસઠ દિવસ તમામ દુખી પતિઓ અંદરની આત્માથી રડે છે, પણ આજે એક એવો દિવસ છે, નાચ ગાન કરશે, ખુશાલી મનાવશે અને આપ જોઈ શકો છો બધા દુખી પતિઓ ભેગા થયા છે.
Satya Drashti news.